અય, તમને કહું સાંભળો છો? તમને જ કહું, સાંભળો છો કે નહીં? ઓય એલા, તમને કહું છું, સંભળાય છે કે નથી સંભળાતું? આ ફોનમાં ગેમ ન આવતી હોય ને તો સારું. આ ગેમમાં ને ગેમમાં તો મારું કઈ સાંભળતાય નથી. એ તમને સંભળાય છે કે તમારા કાન છે કે કોડિયા?
કોક હાથ કરે એવું લાગે છે પણ કોઈ દેખાતું નથી. કાંઈ નહીં તો બેંગું નાખે રાખે. આપણે પબજી માં ધ્યાન દઈને હમણાં કોક ચિકન ડિનર કરીને ઊભી જાય.
આ છે ને એમ નહીં સાંભળે, અને મારે નાજીને એક ઊંધા હાથની સોટાડવી જ પડશે હવે.
બહાર તો કોઈને બોલાવતું, પબજી માં કોક બોલાવે લાગે, હમણાં ચિકન ડિનર થવાનું છે.
પબજીમાં તમને કોઈ નથી બરકતું, હું કારુની બરકું છું. સાંભળો છો કે નહીં? કાન છે કે કોડિયા? પબજી પબજી પબજી, બીજું કઈ કામ છે કે કઈ કામ ધંધો જ નથી? લાવો અહીંયા ફોન, આજ તો ફોન ઉકરડામાં જ નાખી દેવાનો છે.
હે ગાંડી, આ ફોન કઈ ઉકરડામાં નાખવાની વસ્તુ નથી. એક તો માય મેં હપ્તે લીધો છે.
તો કારુની હું તમને હાથ કરું છું, તમને સંભળાતું નથી? આજ તો ફોન ઉકરડામાં જ નાખી દેવાનો છે.
એવું ન હોય, મને સંભળાતું ધીમું ધીમું, પણ મને એમ હતું કે બાજુવાળા નવી કૂતરી લેવા કે તે કૂતરી કેવાની વાવ વાવ કરે
માણા બોલે ને કૂતરી બોલે એમાં તમને કઈ ફેર જ નથી લાગતો?
લાગે છે ને. મને માણામાં અને કૂતરામાં તો લાખ ગાડાનો ફેર લાગે છે, પણ તારામાં ને કૂતરામાં કઈ ફેર નહીં.
હે, હું કીધું? ફરીથી કહો તો એકવાર.
મેં કઈ ન કીધું, મારો ફોન આપી દે ની.
ફોન તો આજ દેવાનો જ નથી. આખો દી બસ game game game, P U B G P U B G P U B G, બીજું કઈ આવડતું જ નથી. આઈ લ્યો હવે આ તમારો ફોન. આજકાલ હવે એક હાથ કરું એટલે ઊભા થઈ જાજો, નકર આજકાલ હું હાશન ઉકળામાં ફોન નાખી આવી.
હશે હશે, પણ હવે મને નહોતું સંભળાનું. અને હવે હાલકલ તું એક હાથ કરી એટલે હું તરત ઊભો થઈ જાય બસ.
હા તો ભલે.
અને ઈ બધું તો ઠીક, પણ આ બધું ટમેટા અને બટેટા ને આ બધું અહીંયા શું કરે? આ તો બધું રહોડામાં રાખવાની વસ્તુ.
હું છે હું બટેટા છે દેખાતા નથી, સુધારવા લાવી.
ઈ તો મને દેખાય, પણ તું અહીંયા શું કામ લાવી એમ?
એ તમારે સુધારવા, સુધારશો ને તો જમવાનું બનશે, નકર જમવાનું નહીં બને. કઈ પબજી વાળા ખાવાનું દેવા નહીં આવે.
બટેટા સુધારવાનું હોય ને કઈ મારું કામ નથી, બટેટા સુધારવાનું તારું કામ છે. હાલે સુધાર.
ઈ તો મને ખબર છે તમારું કામ નથી, તોય તમારે સુધારવા પડશે. ખાવું હોય ને તો, નકર આજ ખાવાનું નહીં મળે. આખો દી બસ પબજી પબજી પબજી.
પણ મારી વાત સાંભળ, તે કીધું ગેસનો બાટલો ભરાઈ આવ્યો, તું ભરાઈ આવ્યો હતો કે તો હાલે આ તારું કામ છે કર.
ભલે મને ખબર છે આ કામ તમારું નથી ને તોય સુધારવા મળો.
પણ મારી વાત સાંભળ, તે કીધું તું મને કે ગેસનો બાટલો ભરાઈ આવ્યો એટલે હું ભરાઈ આવ્યો હતો કે તો હાલે આ તું હે ને તારું કામ કરી અને મને ઘડીક વાર હે ને પબજી રમવા દે.
આજ તો તમારે પબજી રમવાની જ નથી.
આ બાઈ કેવી ભટકે છે કે ખબર ન પડતી, બાઈ છે કે બરબાદી.
હા એ વાત તો હાચી છે. હું તમને ભટકાણી, તમે મને ભટકાણી, મને શું ખબર?
મને તો મેં તો વાત સાંભળી હતી કે લગ્ન કરીને બધાની જિંદગી સુધરી જાય, આ તો મારી જિંદગી તો ગોટાળે ચડી ગઈ.
હવે તમારી જિંદગી ગોટાળે સડીક, મારી જિંદગી કોને ખબર?
એ તો મારો ભગવાન જાણે કોણ કોને ભટકાણું. હાલે તું બટેટા સુધારે ને મને ઘડીક વાર પબજી રમવા દે.
આલ્યો સાના મને સુધારવા મળો, નકર હવે ફોન નો ઘા કરી દે.
નહીં નહીં, ફોન નો ઘા ન કરતો, એ બધા હપ્તા ભરવાના બાકી છે.
તો સાના મને સુધારવા મળો.
પણ મારી વાત તો સાંભળ, એક ભાઈ પાસે ડબલું ફોન હતો, એ તે ફગાવી ફગાવીને પૂરો કરી નાખ્યો.
હા બોલો.
અને આ ફોન છે ને મેં મારી હાટું નહીં લીધો, તારી હાટું લીધો. તારે વોટ્સએપમાં સ્ટેટસ જોવાના હોય કે એટલે.
મારી હાટું લીધો તો મને કોઈ દી જોવા જ દેતા નથી, આખો દી બસ પબજી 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 રેમા કરો.
ભલે હું આખો દી પબજી રમતો હોય પણ તારી બેનપણીનો વિડીયો કોલ આવે તો તરત તને વિડીયો કોલમાં વાત કરવા નથી દઈ દેતો.
તો આયો બટેટા સુધારો તો મારી બેનપણી યાર વિડીયો કોલમાં વાત કરી લો.
મારે જયારે પબજી રમવાની હોય તેવાથી તારે બેનપણીનો ફોન કરવાનું યાદ આવે.
હા, હવે ફોન કરું છું.
હા તો કરો વાત.
હા સંપા, શું કરે?
કઈ નહીં, બેઠી છું. તાર વર શું કરે?
ઈ જો અહીંયા બેઠા, જો આપું તમારી બેનપણી છે, કઈક બોલો તો ખરા.
I love you.
માણસ હો કે મદારી? શાંતિ થઈ જાય તમને ફોન કાપી નાખ્યો એટલે. આલ્યો બટેટા સુધારવા મળો.
બટેટા તો હું આજે નહીં સુધારું અને બટેટા તો હું કાલે નહીં સુધારું. બાકી આજ તું જોઈ લે હવે હું શું કરું છું. તારે દરરોજ દરરોજની મગજમારી જ કરવાની છે ને, તો હાલે આજ તું જોઈ લે હવે હું શું કરું છું.
તમે શું કરી લે હો વળી?
હું છે ને હમણાં અહીંથી જાઉં છું હારા મારા વકીલ પાસે, અને આજ તો એને પૈસા ભલે ખવડાવવા પડે, બાકી આજ તો છે ને છૂટા છેડાના કાગળિયા તૈયાર જ કરું.
તો જાવ ને પણ જાવ. હા હા જલ્દી જાવ, હવે તો હું તમારીથી કંટાળી જ ગઈ છું, જલ્દી કાગળિયા કરાવીને લેતા આવો.
હા હા એ તો હું જાઉં છું વકીલ સાહેબ પાસે, અને હવે તો વકીલ સાહેબ જ કહે કે બટેટા મારે સુધારવાના હોય કે બટેટા તારે સુધારવાના હોય. હા તે હું જાઉં છું વકીલ સાહેબ પાસે, અને બાયુને બાયુનું કામ કરવાનું હોય અને આદમીને આદમીનું કામ કરવાનું હોય. હું થોડો બટેટા સુધારું તો વકીલ સાહેબ કહે કોને શું કરવાનું હોય.
હા તે જાઓ વકીલ સાહેબ પાસે, હું જોઈ લઉં છું વકીલ સાહેબ હું કે નહીં.
છે કે કોઈ ઘેરે? વકીલ સાહેબ ઘેરે છે કે? લે આવો આવો ગોપાલભાઈ, કેમ છો વકીલ સાહેબ, મજામાં? હા હો, હું એકદમ મજામાં છું. તમે કેમ છો કો? હા હો, હું તે મજામાં જ છું. બોલો બોલો, શું કામે આવ્યા? અરે તમે તો વકીલ સાહેબ છો અને તમે કહો વકીલ સાહેબ પાસે તમારે શું કામ આવવાનું હોય?
એ સાંભળો છો,
એ હા બોલ, શું કામ છે?
ઓલા બટેટા પેડા સુધારવા મળજો.
એ હા હો, હમણાં સુધારી નાખું. હે વકીલ સાહેબ, તમે તે રીંગણા બટેટા સુધારો? હા હો, આપણે કઈ અભિમાન નહીં, આપણે તો રીંગણા સુધારી નાખીએ ને બટેટા સુધારી નાખીએ. જે કામે આવ્યા હોય ને એ શરમાયા વગર કહી દેવાનું હોય. કામ તો એવું હતું ને કે હું કેવું હોય મારે તમને. અરે કાંઈ વાંધો નહીં, તમ તારે જે કામે આવ્યા હોય ને એ શરમાયા વગર કહી દેવાનું હોય. અને આપણી ભાઈબંધી ક્યારે કાંઈ આવશે?
અને હા દૂધી સુધારવાની છે એ લઈ જાજો.
એ હા, મને ખબર છે દૂધી સુધારવાની છે અને કપડાય ધોવાના છે, પણ મારો ભાઈબંધ આવ્યો ને એટલે ઘડીક વાર એની હારે બેહું અને પછી સુધારી નાખું હો.
તમારા ભાઈબંધને ઘડીક બેહવા દો ને, પેલા દૂધી સુધારી નાખો.
હે વકીલ સાહેબ, તમે વકીલ છો તો એ તમારી ઘેરે હરોય આવા ડખા જ હોય. તો વકીલ સાહેબ તમે રીંગણા બટેટા સુધારી નાખો અને હું પછી આવું પાછો. વકીલ સાહેબના ઘરવાળા તો બહુ રાહીલા. તો વકીલ સાહેબ વકીલ થઈને આ બધું કામ કરતા હોય તો હું કાં કઈ ગામનો સરપંચ છું, આપણે બટેટા સુધારવામાં હું વાંધો. અને વકીલ સાહેબ તો છે ને રીંગણા બટેટા સુધારતા, આપણે ગોદડા ધોતા. મારે ક્યાં ગોદડા ધોવા, મારે બટેટા સુધારવાના છે. આ રોલો ઘેરે જઈને સુધારી નાખો.
કા આવી જાય ને પાછા ઘરે. ક્યાં છે છૂટાછેડાના કાગળિયા?
હવે ઈ બધી વાત જવા દેની, લઈ બટેટા કાશે લઈ હું સુધારી નાખું લઈ.
કેમ તમે તો છૂટાછેડાના કાગળિયા કરાવવા ગયા થા ને?
હવે ઈ વાત બધી જવા દેની. પણ
કા એક દી માં આવી જાવ ને મગજ ઠેકાણે.
એવું કાંઈ નથી, પણ હવે તો હે ને હું દરરોજ બકાલું સુધારી.
પણ કેમ ઘડીકમાં એટલો બધો બદલાવ કેમ આવી ગયો?
કાંઈ નહીં, એ બધું જવા દે, પણ હું દરરોજ બકાલો સુધારી નાખી હવે.
નહીં, તમને કોઈ રસ્તામાં એવું હમું મળ્યું હતું?
કાંઈ નહીં, મને તો રસ્તામાં કોઈ સામું ન મળ્યું.
તો પણ ઘડીક વારમાં હું શું કોની તો મારી કસમ.
એમાં એવું છે ને, કેવા જેવું ને.
કેમ?
હું વકીલ સાહેબ ના ઘેરે ગયો ને, વકીલ સાહેબ બટેટાય સુધારતા હા, રીંગણાય સુધારતા હા, અને એ તો કારેલાય સુધારતા હા.
હા
અને હું ઘરની બહાર ભાગ્યો ને તેવા તો હું કેવું એમ મને થાય તને.
હા કેમ?
એ તો હે ને ઘેરે ગોદડા ધોતા હા ને ગોદડા નીસોતા હા.
કેમ હવે અકલ ઠેકાણે આવી ગઈ ને? ઘરનું કામ તો કરવું પડે ને.
હા હો. તો આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવેલો છે અને કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા માટે નથી બનાવેલો. તો આ વિડીયોને તમે મનોરંજનના માધ્યમથી જોજો.
અને હા, અમારા આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન દબાઈ દેજો અને વિડીયો કેવો લાગ્યો કેવાની કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો,
હા, અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં.
ભૂલતા જ નહીં.